મારા સૌથી મોટા પ્રેરણા સ્ત્રોત એવા ખૂબ જ મોટા ફિલેન્થ્રોપિસ્ટ શ્રી દીપચંદભાઈ ગાર્ડી તેમજ મારા મધર તારાબેન પ્રહલાદ મહેતા, એમનું સ્પષ્ટ માનવાનું કે આપણે કેટલું જીવ્યા એના કરતાં કેવું જીવ્યા એ અગત્યનું છે. લીવ એન્ડ let live નહીં, પણ live and let others help living better life. અન્ય લોકોને આપણે વધારે સારું જીવન જીવવા માટે કયા પ્રકારે મદદ કરી શકીએ એ જ સાચું જીવન ગણાય. ત્યારે આજે 60મા જન્મદિવસ નિમિત્તે અમે એક સેવા દિન ઉજવવાનું નક્કી કરેલું છે, જેમાં પંચામૃત કાર્યક્રમ, એટલે કે અમે છેલ્લા 24 વર્ષથી રક્તદાન કેમ્પ દર 26મી જૂને અમે કરીએ છીએ અમારા જન્મદિવસ નિમિત્તે. આ વખતે પણ જીનિયસ સ્કૂલ તેમજ જય ઇન્ટરનેશનલ ખાતે જે રક્તદાન કેમ્પ છે એમાં 200થી વધારે રક્તદાતાઓ એ બ્લડ ડોનેટ કરી અને જરૂરિયાતમંદ દર્દીઓને રક્ત પૂરું પાડનાર છે. આ ઉપરાંત અમે ઉમ્મીદ શિક્ષા રથ, કે જે ખાસ કરી અને બાંધકામની સાઇટ પર કામ કરતા મજદૂરના બાળકોને અમે જે ભણાવવાનું અભિયાન શરૂ કરેલ છે, ત્યારે આ બધા બાળકોને પણ આજે અમે સંમિલિત શિક્ષણના ભાગરૂપે આ બાળકો આજે પૂરો દિવસ જીનિયસ સ્કૂલમાં રહેશે, અન્ય બાળકો જોડે રહેશે અને તમામ પ્રકારની પ્રવૃત્તિ, ક્લાસરૂમ, ઓડિટોરિયમ, અમારું એડવેન્ચર પાર્ક, સ્પોર્ટ્સ એક્ટિવિટીઝ, એ બધું છે એનો આનંદ માણશે. આ ઉપરાંત અમારે ત્યાં જીનિયસ સુપર કિડ્સ કે જે છેલ્લા 10 વર્ષથી કાર્યરત છે ને જેમાં લગભગ 80 જેટલા બાળકો છે એ એમને અમે ભણાવીએ છીએ. આ જે મનોદિવ્યાંગ બાળકો છે એમની સાથે પણ આજના દિવસની અમે વિશિષ્ટ ઉજવણી કરવાના છીએ. આ ઉપરાંત પર્યાવરણની જાળવણીના ભાગરૂપે જે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા એસએફએસ જળ સંચય અભિયાન શરૂ કરવામાં આવેલું. આજે જળ સંચય અભિયાન છે અને અમે જીનિયસ જળ સંચય અભિયાનના ભાગરૂપે લગભગ 200થી વધારે વાલીઓ દ્વારા પોતાના મકાન, પોતાની ઇન્ડસ્ટ્રી, પોતાના એપાર્ટમેન્ટ કે કોઈ પણ અન્ય સ્થળે વરસાદી પાણીના જળ સંગ્રહને બોર રિચાર્જના માધ્યમથી કરવાનું અભિયાન છે. ત્યારે આ 200થી વધારે સંકલ્પપત્ર પણ અમે ગિરિગંગા પરિવાર ટ્રસ્ટને અર્પણ કરનાર છીએ. અને આ ઉપરાંત વૃક્ષારોપણ કે જે પણ અમે દર વર્ષે કરીએ છીએ 24 વર્ષથી, એ વૃક્ષારોપણ પર્યાવરણના જતન માટે. આમ આ 5 અલગ અલગ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિના માધ્યમથી અમે આજનો દિવસ છે એ સેવા દિન તરીકે ઉજવનાર છીએ. Thank you.
Hello. I'm here for the blood donation for the I think 8th or 9th time. This is a very nice organization which the school has organized for the parents and even the students also. They come and know over here, especially on DV sir's birthday. It's a great honor to be here, and I'm very grateful that I'm here today for the blood donation.
I have come for stem cell. Stem cell આપણને that is also very good. So
अरे ये क्या, यहाँ का पेड़ भी खाली है। आखिर सारे आम चुरा कौन रहा है? ऐसा क्यों हो रहा है? देखो, वहाँ एक आम है। यहाँ तो बंदर है मोगली। मैं लेकर आता हूँ।